જય શ્રી રામ. રાત્રિ બજારની પાછળ, સંદેશ પ્રેસની પાછળના ભાગમાં દોઢસો જેવી ગાયો ફસાયેલી છે. તો મારી નમ્ર વિનંતી છે કે ભરવાડ સમાજના યુવાનો, ગૌરક્ષકો તાત્કાલિક અહીંયા પહોંચે. કોઈ પણ સંજોગોમાં આ ગાયો બચવી જોઈએ. દોઢસોથી બસો ગાયો નાના બચ્ચા અહીં અમારી સામે મરણ પામી રહ્યા છે અને કોર્પોરેશનનું તંત્ર ઊંઘ નથી ઉડાવી રહ્યું આ છેલ્લા ત્રણ દિવસથી. તો કોઈ પણ સંજોગોમાં કાર્યકરો અહીંયા પહોંચે. દિવાલ તોડવી પડે તો દિવાલો તોડીશું, કોઈના કોટ તોડવા પડે તો કોટ તોડીશું, પણ આ ગાયોને બચાવીને રહીશું. અમે અમારી જાનની બાજી આપીને પણ આ લડત લડીશું. અને તાત્કાલિક અસરથી જે પણ ગૌરક્ષક તરીકે પોતાને માનતા હોય, હિન્દુ સનાતન સંસ્કૃતિમાં માનતા હોય, એમની આજે કસોટી છે. કોર્પોરેશનની સામે આપણી આ કસોટી છે. કોર્પોરેશનના રેડિયાળ તંત્રએ આ ગૌ માતાઓને બચાવી નથી શક્યું, તો આપણે કોઈ પણ હાલતમાં આ તંત્રને બચાવવાનું છે. તાત્કાલિક અસરથી અહીંયા પહોંચવું.
ના, નથી દેખાતો.